મોરબી મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ રજૂ થયું છે. મચ્છુ નદી ઉપર બે બ્રિજ અને એક બેઠા પુલનું નિર્માણ કરાશે. ઉમિયા સર્કલે પણ બ્રિજ બનશે. માર્વેલસ મોરબીનું રૂપિયા સાતસો ને ત્યાસી કરોડનું બજેટ થયું છે, જેમાં રિંગ રોડ બનવાની પણ જાહેરાત. સેન્ટ મેરી સ્કૂલ પાસે ફાટક ઉપર ઓવરબ્રિજ બનશે. રૂપિયા અઠ્ઠાવન કરોડના ખર્ચે મહાપાલિકાની મુખ્ય કચેરી અને બે ઝોન કચેરી બનાવાશે. રૂપિયા આઠ કરોડના ખર્ચે તેર વોર્ડ ઓફિસ બનાવાશે. ચોવીસ સર્કલનું બ્યુટિફિકેશન કરાશે. રૂપિયા પચાસ કરોડના ખર્ચે પાનેલીના જળાશયનું ડેવલપમેન્ટ કરાશે. રૂપિયા પંદર કરોડના ખર્ચે લીલાપર તળાવનું પણ બ્યુટિફિકેશન કરાશે. રૂપિયા દસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવાશે. મલ્ટી લેવલ પાર્કિંગ બનશે. ચાર જગ્યાએ પે એન્ડ પાર્કિંગ વ્યવસ્થા ગોઠવાશે અને પાંચ જગ્યાએ સિગ્નલ લગાવાશે. કચરા કલેક્શન અને નિકાલની સંપૂર્ણ વ્યવસ્થા ઊભી કરાશે. પાંચ રોડને આઇકોનિક રોડ તરીકે વિકસાવવામાં આવશે. શહેરમાં નવી પચાસ આંગણવાડી બનશે. લાઇબ્રેરીઓ માટે રૂપિયા બાર પોઈન્ટ પંચોતેર કરોડની ફાળવણી કરવામાં આવી છે. કેસરબાગમાં સૌપ્રથમ ગાર્ડન લાઇબ્રેરી બનશે. Integrated command and control centre બનશે, જ્યાંથી સમગ્ર શહેર ઉપર નજર રાખી શકાશે. મચ્છુ નદી ઉપર રિવરફ્રન્ટ બનશે. નગર દરવાજા, ગ્રીન ચોક અને દરબારગઢ વચ્ચે હેરિટેજ પાથ બનશે. તો આ હતી મોરબીના મહાનગરપાલિકાના પ્રથમ બજેટમાં આ આ જાહેરાતો કરવામાં આવી છે. અને હું હતી તમારી સાથે નિરાલી. આપણે ફરીથી મોરબી અપડેટમાં કોઈ નવી વાતની સાથે મળશું, તો ત્યાં સુધી આવજો.